હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 4 જૂન 2025 ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1572 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 490 રૂપિયાથી લઈ 505 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 492 રૂપિયાથી લઈ 569 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 960 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 850 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 371 રૂપિયાથી લઈ 470 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1186 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 965 રૂપિયાથી લઈ 1096 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1850 રૂપિયા છે.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1250 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1250 રૂપિયાથી લઈ 1633 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1135 રૂપિયા છે. હવે જોઈએ વાલ પાપડી. પાપડી વાલના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1750 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1850 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 750 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 2250 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1150 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 980 રૂપિયાથી લઈ 1540 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1450 રૂપિયાથી લઈ 2050 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 1230 રૂપિયાથી લઈ 1230 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1110 રૂપિયાથી લઈ 1232 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1520 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 780 રૂપિયાથી લઈ 1818 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1010 રૂપિયાથી લઈ 1315 રૂપિયા છે.
હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 2470 રૂપિયાથી લઈ 3260 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1630 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1170 રૂપિયાથી લઈ 1420 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 530 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1220 રૂપિયાથી લઈ 1535 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3450 રૂપિયાથી લઈ 3880 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1140 રૂપિયાથી લઈ 1380 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 790 રૂપિયાથી લઈ 1140 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 3200 રૂપિયાથી લઈ 4170 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1020 રૂપિયાથી લઈ 1155 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 4300 રૂપિયાથી લઈ 5600 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે 850 રૂપિયાથી લઈ 1007 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.